તમારો જે બિઝનેસ છે કેટલા વર્ષથી ચાલુ છે?
તો ત્રણ ચાર પેઢી થઈ ગઈ હોય ભાઈ.
અચ્છા,
આ બચ્ચા પાંચ પાંચ દિવસના છે ભાઈ.
તો સરકાર તરફથી કંઈ એવું કંઈ રસીકરણ આપવામાં આવે છે?
સરકારમાં પેલી આવતી, હવે નથી આવતી, અટાણે ટોરમાંથી લેવી પડે.
એવું છે. એ આ કેટલા વર્ષનો છે?
આ અઢી અઢી બે વર્ષનો છે.
એકલા છો કે સાથે કોઈ છે?
નહીં, સાથે છે મારો ભાઈ છે, નાનો છે, ને મારા કાકા છે.
હા હા. કાકાના બચ્ચાને કેવી રીતના અહીંયા દૂધ પીવડાવે છે જોઈ શકો છો, બરાબર.
તો આ ભાઈના લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
આજે ભાયાભાઈ આપણે ગાર્ડન માટે માહિતી લેવા માટે અમે અહીંયા આવ્યા છે, બરાબર.
હા
તો તમારા ગાર્ડન વિશે થોડી ઘણી અમને માહિતી આપશો?
હા હા.
તો આ ગાર્ડનનો સમય શું છે? સવારે કેટલા વાગે?
સવારે નવ વાગે
નવ વાગે તમે અહીંયાથી લઈ જાઓ છો, બરાબર?
સારું. હા,
સારવા. તો તમે કેટલી કલાક સારો છો?
આઠ દસ દસ કલાક હોય.
દસ કલાક હોય તેને.
સવારે આઠ નવ વાગે જાય, પાણી સાણી પીને બાર એક વાગે પાણી પાવું પડે.
હા હા
ફરી પાછા છ સાડા છનો ટાઈમ છે સાંજે.
હા. ત્યારબાદ બપોરના સમયે તમે એકલા આ જે ગાર્ડર છે તેને પાણી પીવા માટે તમે કઈ જગ્યાએ લઈ જાઓ છો?
કોઈ હવેડો ને કોઈ તળાવ ને એવું ગોતવું પડે. કોઈ હવેડા જડી જાય તો તળાવ ન જવું પડે, નકર તળાવ જવું.
કોઈ ચોક્કસ જગ્યા નહીં એવું ને?
નહીં નહીં, ફરજિયાત જગ્યા.
ગમે ત્યાં તમે સારવા જાઓ તે જગ્યાએ પાણીનો કોઈ કુંડ હોય ત્યાં તેને પાણી પીવડાવો, બરાબર.
હા, પાવા.
તો આ તમારો જે બિઝનેસ છે કેટલા વર્ષથી ચાલુ છે?
તો ત્રણ ચાર પેઢી થઈ ગઈ હોય ભાઈ.
ત્રણ ચાર પેઢી થઈ ગઈ ને?
હા હા,
અંદાજે તમારા ગાર્ડર છે અંદાજે કેટલા છે?
સાડી ત્રણસો.
સાડે ત્રણસો, બરાબર. તો અંદાજે આ જે નાના બચ્ચા છે
અટાણે વ્યાજમ નથી પડ્યું, બધા બારક છે બસ હજી તો, પણ હજી વ્યાજમ નથી પડી.
એવું છે.
હા, વ્યાજમ પડે તો બસા થાય.
તો આ જે આપણે ગાર્ડર છે એને કોઈ બીમારી એવું કોઈ આવે?
હા, બીમારી આવે છે ભાઈ, એને રસી મૂકવી પડે.
રસી કયા કયા પ્રકારની હોય?
રસી તો ઓરીની મૂકવી પડે, પછી બીજી ઠેકડિયાની રસી આવે એ મૂકવી પડે.
એમ છે, બધી અલગ અલગ પ્રકારની દવા આવે ને?
અલગ અલગ, આ પીપીઆર મૂકવી પડે.
એવું છે.
અલગ અલગ રસી આવે.
તો સરકાર તરફથી કંઈ એવું કંઈ રસીકરણ આપવામાં આવે છે?
સરકારમાં પેલી આવતી, હવે નથી આવતી, અટાણે ટોરમાંથી લેવી પડે.
એવું છે. એ આપણે ખર્ચે લેવું પડે ને?
આપણે ખર્ચે. હા, પહેલાં સરકાર તરફથી આવતી
પહેલાં સરકાર તરફથી આવતી, બરાબર ને?
આવતી. હા,
હમ. તો અત્યારે તમને કંઈ સરકાર દ્વારા કોઈ એવું કંઈ લાભ મળી શકે છે?
નહીં નહીં, આમાં અટાણે કંઈ લાભ આપણે સરકાર તરફથી મળતો નથી કે બધામાં.
એમ છે. તો ડેલી માટે તમે જે ગાર્ડર લાવો છો તેને કંઈ દૂધ માટે કંઈ ડેરીએ,
ડેરીએ બે ટાણે દૂધ ફુગાડીએ,
તો અંદાજે કેટલું દૂધ તમને કેટલા લીટર આપે છે?
એક એક લીટર સાંજે જાય ને વીસ સવારે
ડેલી ટોટલ ચાલીસ લીટર જેવું થાય ને?
હા, એટલે થઈ જાય બે ટકા.
તો એમાં તમારે રોજીરોટી છે એવું ને?
હા, એમાં રોજી રોટી હકાવવાની છે ભાઈ.
એવું છે. તો અહીંયા તમે જે ગૌશાળાની જગ્યાની આસપાસ તમારો તબેલો છે, તો અહીંયા કોઈ કોઈ જંગલી જાનવરનું તમને ડર રહે?
હા હા, જાનવરને દી હાથમાં એટલે બીક. સવારના સાત વાગ્યા લગી.
ડર રહે ને? તો તમારો જીવ જોખમમાં મૂકીને તમારે અહીંયા રહેવું પડે છે ને?
હા, જાગવું પડે ભાઈ રાત બધી.
એમ છે. તમે અહીંયા
હા, વટીને ઠેકી જાય.
ઘણો બધો આ ગૌશાળાની જગ્યા છે, તમે જોઈ શકો છો દોસ્તો. અહીંયા રાતના રહેવું પડે છે અને અહીંયા
આવજની બીક, દીપડા સડી જાય.
દીપડા, કોઈ હાવજ છે, કોઈ જંગલી જાનવર છે તે અહીંયા આવે છે.
હવે
અને આપણે ભાઈ ભાઈને ઘણું બધું અહીંયા પોતાનું જોખમ, જીવ જોખમ મૂકીને અહીંયા પોતાની રખેવાળી કરવી પડે છે. માલધારી સમાજમાં અત્યારે આ ઘણા બધા લોકો અહીંયા પોતાના બિઝનેસ માટે પોતાનો જીવ જોખમ મૂકીને અહીંયા લોકો વસવાટ કરે છે. તો ભાઈ ભાઈ અહીં જે નાના બચ્ચા છે તેને અંદાજે કેટલા સમય તેને માતાના દૂધ પીવડાવે છે?
ચાર સાડા ચાર મહિના ધવરાવવું પડે,
એવું છે. ત્યારે પોતાના
પછી પછી વાંધો નહીં, શરીર ધરાય,
એવું છે,
પછી વાંધો ન આવે. ચાર મહિના તો ધવડાવવું પડે.
એવું છે. તો સવારે તમે કેટલા વાગે સવારે ઉઠો છો?
સવારે છ વાગે, પાંચ વાગે, છ વાગે ઉઠીએ.
પાંચ છ વાગે ડેઈલી માટે?
હા, ડેલી.
તો આખો દિવસ તમે કેટલા વાગે અહીંયાથી નીકળી જાઓ? સવારે કેટલા વાગે રાતના પાછા આવો છો?
હા, સવારે સાંજે સાડા છ આવીએ.
સાડા છ વાગે આવો ને?
હા, બહાર રખડવાનું, રખડાવવાના, માલને સારવાના.
આખો દિવસ બહાર રહેવાનું ને? એવું છે. તો તમને ચોમાસા દરમિયાન તમે અહીંયા રાખો છો કે બહારમાં પછી
હા, સોમાં એ તડક્યો હોય કે ટાઢ હોય કે વરસાદ હોય તો એ રહેવું જ પડે ભાઈ.
બધું અહીંયા રાખવું પડે ને?
હા,
તો અહીંયા બચ્ચાને દૂધ પીવડાવે છે તે થોડોક અમે તમને નજીકથી વિડીયો બતાવું છું. તમે જોઈ શકો છો કે પોતાના બચ્ચાને કેવી રીતના અહીંયા દૂધ પીવડાવે છે, જોઈ શકો છો. ભાઈ હવે અહીંયા આ જે છે બધા સાથે બેઠા, અંદાજે કેટલો આપણો ગાડર છે? અંદાજે સાડે ત્રણસો છે.
સાડી ત્રણસો.
તમને એ ખબર કેમ પડી કે આ મારું પોતાનું છે કે
હા, કાયમીનો આપણો ધંધો છે ભાઈ, એટલે વર્તાઈ જાય ને એટલે.
ડેલી ધંધો છે ને? એવું છે એમ પોતપોતાનું આપણે ખબર પડી જાય, બરાબર ને?
હા, કાયમીનો ધંધો છે, ગમે ત્યાં ખોવાણું હોય તોય ખબર પડી જાય.
તો કઈ રીતનું ગાડર બીમાર છે એ તમને ખબર પડી ગઈ અંદાજે?
હવે એ બેસી જાય, સરે નહીં, એનું ઝાખું પડી જાય, એટલે એ આપણે અંદાજ આવી જાય કે ભાઈ આ બીમાર થયું.
એવું છે, આ બીમાર પડી ગયો એમ ને?
હા, બીમાર પડ્યો તો નર્સન દેવું પડે, દવા પાવી પડે.
સ્ટોરમાંથી લાવીએ દવા.
અને એવું કંઈ આમાં કંઈ એવું કદાચ એવો સમય આવ્યો હશે, કદાચ ચોમાસું એવો માહોલ છે અને કદાચ એવું કુદરતી આપત્તિ આવે તો તમે સામનો કરી શકો?
હા, તો બીજું તો શું કરવું, રહેવું તો પડે જ વગડામાં. હા, વગડાનો માલ છે તો વગડામાં જ રહેવું પડે.
વગડામાં રહેવું પડે અને તમારે ઘણી બધી મહેનત કરવી પડે કુદરતી આફત આવે ત્યારે પણ, બરાબર ને?
હા, રાત દી રહેવું તો પડે.
તમારો જીવ જોખમમાં મૂકીને અહીંયા રહેવું પડે છે. તો અહીંયા તમે જ્યારે આ દૂધનું ઉત્પાદન કરવામાં ડેઈલી તમને સવાર સાંજ વીસ વીસ લીટર આપે, ટોટલ ચાલીસ લીટર થાય, બરાબર ને?
હા હા
તો તમારે આને કારણે તમારે રોજીરોટી ચલાવવાની હોય
હા, બસ એમાં ને એમાં જ રોજી રોટી હલાવવાની.
એવું છે. તો અંદાજે આ બધા જ એક સાથે બેઠી જાય કે કોઈ હવે રાતના અહીંયાથી આગળ પાછળ ન નીકળે ને?
હા, બસ બેઠા છે. નહીં ના, એ બેઠા રહે. હવે આપણે બત્તી કર્યા કરી ફરતી આમ, એટલે કોઈ જન જનાવર આવે નહીં. બત્તી ચાલુ રાખવી પડે.
બત્તી સારી રાખવું પડે ને અહીંયા રખેવાળી.
હા, જાગવું પડે એક જણાને સતત.
સામે અહીંયા જંગલ છે દોસ્તો, ત્યાં આપણે ભાયાભાઈના અહીંયા એ ગાડર છે બધા, અને અહીંયા સામે જંગલ છે, ત્યાં રાતના સિંહ, દીપડો કે હરણ કોઈ પણ જાનવર અહીંયા આવે અને સિંહ અને દીપડો એ ગાડર ઉપર સામનો કરે અને એટલી રખેવાળી કરે છે. આપણે ભાયાભાઈ પોતાનો જીવ જોખમમાં મૂકીને અહીંયા લોકો પોતાની અહીંયા રખેવાળી કરે છે અને ખૂબ મહેનત કરે છે. સેમ તે દર્શકભાઈ, કેટલા સમય કેટલા દિવસના છે આ બચ્ચા?
આ બચ્ચા પાંચ પાંચ દિવસના છે ભાઈ.
પાંચ પાંચ દિવસના છે, બરાબર. તો તે ગાડર ઓળખી જાય કે એના બચ્ચા છે એમ?
હા, એ વધતી જાય. એ ખાલી વાસ લે ને તો ખબર પડી જાય કે એના બસ આવે.
કઈ રીતે એ દુર્ગંધથી ઓળખી જાય કે બરાબર એના બચ્ચા છે એમ, બરાબર.
હા, એની મમ્મી છે. આ બે એના જ છે.
અચ્છા દર્શકભાઈ, ટોટલ આ ગાડર છે અંદાજે કેટલા હશે?
અંદાજે છસો સાડી છસોનો લેવલ છે ભાઈ.
છસો સાડી છસોનો લેવલ છે, બરાબર. તો તમે અંદાજે કેટલા સમયથી આ બિઝનેસ કરો છો?
આ બિઝનેસ પાંસઠ વર્ષથી કરું છું ભાઈ.
પાંચ વર્ષથી, એવું છે. તમે એકલા છો કે સાથે કોઈ છે?
નહીં, સાથે છે એક મારો ભાઈ છે નાનો છે અને મારા કાકા છે.
હા હા, કાકા છે, બરાબર. તો આ તબલાની અંદરમાં કોઈ જાનવર આવી શકે?
આવે તો ખરા, પણ શું છે કે જાગવું તો પડે ભાઈ.
રાત દિવસ ઉજાગરા કરવા પડે એમ ને?
હા, રાત દિવસ ઉજાગરા કરવા પડે અહીંયા.
તો અહીંયા તમને કોઈ દિવસ એવો હુમલો કર્યો જાનવરે?
હમલો કરેલો ખરો, પણ આગલે વર્ષ કરેલો ખરો, કોણ કઈ એવું છે.
એવું છે. તો અહીંયા તમારે કંઈ સાવચેતી રાખવા માટે કોઈ વાયર છે એવું કંઈ છે કે ઝટકા બટકા
હા, ઝટકાના ખાલી વાયર બાંધે.
વાયર બંધેલા છે? તો અહીંયા તમારે ઘણો બધો ખતરો રહે એમ ને જંગલી જાનવરનો?
પથરો અહીંયા બાજુમાં જંગલ વિસ્તાર આવી ગયો ને.
સામે છે એમ ને? આ સામે છે જંગલ વિસ્તાર છે, બરાબર, એવું છે.
હા, સામું દેખાય જંગલ વિસ્તાર.
તો તમે ફ્રેન્ડ જોઈ શકો છો અહીંયા કેટલા બધા ગાડર છે, દર્શનભાઈના છે અને તેના કાકાના ભાઈ જે ભાયાભાઈ છે અને તેના ભાયાભાઈનો છોકરો તમે જોઈ શકો છો સામે વિડીયોમાં એ છે.
અને ઘણા બધા અહીંયા ગાડર છે, તમે જોઈ શકો છો. દર્શનભાઈ, તમને કેવું લાગે આ બધો આ બિઝનેસ તમે તમે કરો છો તો તમને ડેઈલી માટે આવક અંદાજે?
આવક અંદાજે આમાં કઈ એવું હોય ને, આ બચાવ કરવો હોય એટલે આપણે ઉજર કરીને વધારે કરે, પછી એક હારે નંગ હોય ને આપણે, એટલે એને આપણે આપીએ ને એમાં જ અમને મળે.
હા હા,
બાકી બીજું તો આમ આપણું ગુજરાન થાય.
ગુજરાન ચાલે એવું છે.
હમ.
તો દર્શનભાઈ, કદાચ કઈ જગ્યાએ કોઈ આફત આવી તો તમે શું કરી શકો?
બીજું તો શું કરીએ ભાઈ?
તમે કદાચ કોઈ કુદરતી આફત આવી તો એને કંઈ?
હા, દવા બવા કરીએ, બીજી એમાંથી જો નીકળી જાય તો નીકળી જાય, માલ છે વાંધો નહીં.
એવું છે, એવું છે. કદાચ ક્યારેક એવું કોઈ ગાડર છે, કોઈ બીમાર પડ્યું તો તમે એને દવાનું
ના, દવા તો એને સીસન મારવા પડે ભાઈ.
ઇન્જેક્શન મારવા પડે, બરાબર ને? એવું છે.
સૌથી મોટું કેટલું લાગે?
હા, આ કેટલા વર્ષનો હશે?
હા, અઢી અઢી બે વર્ષનો છે.
ફાઇનલ ખબર હશે તમને?
હા ભાઈ,
તમને એટલો બધો અંદાજ ને? વાહ ભાઈ વાહ, કાંઈ ડેઈલી માટે થઈ ગયું એટલે સરસ.
કાયમી થઈ ગયું ને ભાઈ. હમ.
આપણે દર્શનભાઈ ઘણી બધી માહિતી આપણે ઇન્ટરવ્યૂ આપ્યું, ગાર્ડન વિશે ઘણી બધી માહિતી આપી. તમે જોઈ શકો છો કેટલા બધા અહીંયા ગાર્ડર છે. દર્શનભાઈ, તમને એમ કહો કે બચ્ચા છે એ જ બીમાર પડી ગયા હોય તો તમે શું કરી શકો?
એને દવા પીવડાવવી પડે અથવા કોઈક મેડિકલની મુલાકાત લેવી પડે.
તમને ખબર પડી? એવું છે. તમને અંદાજ ખબર પડી કે આ ગાર્ડનનું બચ્ચું છે તે બીમાર છે?
હા, ખબર પડી જાય, દૂધ પીવાનું બંધ કરી દે અથવા આમ ઊભું રહે એક જગ્યાએ અકળાઈને, એટલે ખબર પડી જાય.
એવું છે. હમ હમ. તો અહીંયા કોઈ જાનવર, જંગલી જાનવર તો ઠેકી ના આવી શકે ને કે આવી શકે?
ના, એ એવું તો કોઈ અચાનક લગી એવો કિસ્સો બન્યો નથી ભાઈ, પણ આ બધીમાં ફરતા આવી જાય ખરા.
હમ હમ. એવું છે. તો એ ઝટકો છે ને તમારી સાથે?
હા, ઝટકો છે અટાણે વાં કરતા બધું.
ચાલો દર્શનભાઈ, તમારે આજે આપણે આજે વિડીયો બનાવ્યો, તમારો thank you so much, તમારો આભાર જે અમને સપોર્ટ કરવા બદલ.
હમ. વાંધો નહીં, આ ભાઈના લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
બરાબર, thank you so much.